જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો અત્યારમાં અમારે દિશુબેન ને વિવેકભાઈ વેફર ખાવા માંડ્યા છે. દિશુબેન પાટણ હાબુની પેટી શું કરીશ બતાવવું પડે એમ? એ ઘર બનાવશો? સારું સારું, તો કાઢીને બનાવી નાખો ઘર હો. એમ કઈ વિવેકને રમાડો. વિવેક અમારે રમે છે રા. અત્યારમાં તો વેફર બનાવવાનું કામકાજ, ખાવાનું કરી નાખ્યું ચાલુ. દિશુબોને પણ અમારે અત્યારે ઘર બનાવવા માંડ્યા છે. આ છે વિવેકભાઈની ગાડી. દિશાની મમ્મી અત્યારમાં કાંક ખાવા પીવાનો પ્રોગ્રામ કરે છે. ખાવા પીવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. હું
ટાઈમ થઈ ગયો. કેટલા વાગ્યા?
હું આજે નવ વાગી ગયા
આપણે ટાઈમ વધારે થઈ ગયો એમ કહો, અત્યારે તમે પતી ગયું.
એમ. અને દાડો ઉનાળાનો હે ને, મોડો હોય તો ચાલે થોડું.
તમારે મોડું તો અમારે વહેલું ખાવા જોઈએ ને.
તમારે વહેલું જોવે, પણ અમે કરવાનું શું?
તમે એક વાગે કોઈ નહીં, તમને ભૂખ ના લાગે. અમે એક વાગ્યા સુધી ભૂસ્યા રહેવા તો બહાર વળી જવાય, મરી જવાય.
ના રે, અમારે એક વાગે નહીં, બે વાગે જાય તો કઈ વાંધો ના આવે.
ખાવું જ પડે. ટાઈમ થાય ને એટલે ભૂખ લાગે.
છે. હા હા,
ટાઈમ એટલે રહેવા પડી જાય.
સરસ. દિશુબોને હાબુનું ઘર બનાવ્યું છે, બે માળનું ધાબાવાળું. દિશુ, કોને બનાવ્યું? મેં? તને નહીં આવડતું? હવે આમાં તમે રમશો વિવેકને બી? એમ મેં શું ખાય રે? વેફર એમ? સરસ છે. લે, આ એક તો અમારે કારીગર આવી ગયા છે ગેસના. જો, ગેસની સગડી રિપેરિંગ કરેલા હે. બટા,
કાઢી નાખ્યું તો કહેતા નહીં કારીગર આયા, હોમ આયા તો.
જેમ ફાટ છે ઓલા હે ડેડા
આ રહી. આગળ જા, આવે આગળ જા, ફટાફટ બનાવી દો ને, મોડું થાય છે.
આમાં તો હવે તાર મમ્મીને મોડું થાય છે. ઓલી બાજુ આવેલું છે ડીજે.
મોડું થાય કોણ
તો વાગે તો વાગે, ના એ વાગે, નક્કી ના કહેવાય. તો
ના વાગે કોઈ નહીં. આપણે છે પૈસા આલ્યા વગડવાના?
મફતમાં રમવા જાવ એમ
તારે આપણે આલ્યા પૈસા, પૈસા આલનારા ને આલ્યા. વાગે તે ના વાગે કોઈ નહીં.
એવું.
તારે ઓલા નહીં કહેતા ભાઈબંધ, તું ખાલી લગ્ન કરી દીજે, પણ નાચવાની જવાબદારી અમારી.
હા, એમને શું ધંધો હોય? નાચવું જ છે ને જ્યાં ત્યાંથી.
હે,
તો તમારે એવું જ છે એમ ને તા?
તો એવું જ હોય ને, આપણે શું હોય તાર?
એમ
હા,
નાચી લો, નાચી જો રહી ગયા તો કાલ પંદર તેર તારીખે આવે છે ને જાન, એ નાચજો ને.
જોન આવે ને લગ્ન આવે ખબર નહીં પડતી.
જાન આવે છે તેર તારીખે.
તેર તારીખે ક્યાં આવે? નવ તારીખે શું હોય? ગણી લે.
નવ તારીખે ગળી લે છોકરાના, તેર તારીખે જાન આવે.
એવું હે?
જાન ભેગું લગન જાય.
એ કિશન ના જે દાડ જાત્રા છે ને એ દાડે લીજે.
એ તો ખબર ઈજા છે ને, જાનમાં તો એ લાવત થાય સામે વાળા, બાકી આ તો કઈ હડે અંગ્રેજ.
એ તો એવું ગેરંટી મારેલી રહી ને કે નક્કી એ આગળ.
ના, આ તો છે એ ફાઇનલ છે, મને ખબર છે.
હા, એ તો ખબર હોય તો ફાઇનલ તો ખાઈ નહીં આયા. હા હા,
શું ખાઈને આવ્યા તમે અહીંયા ખાવા ગયા હતા?
ના તારી વડું લઈ લે.
હે હે શું ખાધું તું? એ પાર્લર આવતી રે છોડી, એ હવે આવતી રે થોડ
રમશે રમવા દો. હા, મારે
ઘરમાં પાણી ના કરતી. અમાય
મારે રમવા દો એટલે લાગો.
નાખે બહાર જાય પાલા.
દાદી હારી નાખીએ ને મારું તો.
દિશુની મમ્મીએ બનાવ્યો છે ચા. દિશુ ને અમારા વિવેક ને એની મમ્મી ને બધા ચા પીવેલા છે. લાવો મને હાલો એક ટ્વેન્ટી ટ્વેન્ટી હાલો.
આ ચકલી નહીં ખાવી? તાર નહીં ખાવી?
ચકલી હારી. હમ ચકલી હારી છે.
હે? હમ.
દિશુ તું શું પાંગલા જ નહીં ખાવાની હવે વાલી.
ભમેડી છે કે એમ ના નહીં ના, તું ગેસ ગરમ છે એલા કોને.
વિવેક તું શું ખાય રહ્યો? આ વિવેક, વિવેક
એ તો બધું ખાવાનું કોઈ નહીં, બધું લઈ લઈને જોડે મેકશે ખાલી. દિશુ ના લે ને એટલે.
હમ એનો ડબ્બો ભરી જાય ને એટલે
હમ ઢોળી નાખે તો પણ.
છે આવો નાનચક પણ કોઈ કઈ હાલે એમ નથી કોઈ દાડો.
હમ હમ.
હમ દેશી જોડે સસ્તા તો કોઈ અડવા નહીં દે કઈ.
અત્યારે ખાલી અરુણા હોય, ખાલી બહાર આવે ને તો જો મમ્મી મને કેવા આવે એકદમ મમ્મી.
એમ મમ્મી બનાવે છે મેગી. દિશુ ઓલી. હા દિશુ,
બધા ઓલે દિશુ એવું લઈને ખોટું શું જૂઠું બોલવું પડે?
બધા તું એ ખાઈશ ને દિશુ ખાશે.
તમે નહીં ખાતા?
મને ચા ભાવે આવું
ઓહો, હું જોઈશ ક્યાં નહીં ખાતા.
આતડા જેવું.
ચારે તો પેલા એવું કહેતા હતા કે હું ખાઈશ. વિવેક તો કાશી ખાય.
એ બેટા કાસું ના ખાવા, પેટમાં દુખે ડેડા.
તાર પપ્પા સેવા નહીં ખાતા, આપણે જુઓ હો. દિશુ પછી વાત એની હોય આલવાની નહીં.
હમ આ છે મિત્રો મેગી. આ દિશુની મમ્મીએ બનાવી છે. આમાં દેશી બનોલી, આ એના ઓલી,
હે, આ તમારા માટે છે, મારા માટે નહીં.
આ એના માટે કાઢી. અમે હવે ટ્રાય કરીએ, જો કોઈ ખાધી નહીં ભાવે તો વળી ખાય. અને વાત કેમ છે ને અલી કબીર
તમારા માટે, અમારા માટે નહીં.
એમ એવું છે એમ.
લે,
ખાઓ, સારી છે એમ લાગે છે, દેખાવ સારો છે.
ચમચી હતી, ચમચી છે કે લીધી.
ને દીશું તને ભાવે ભાઈ મેગી? ઓલો વિવેક ચાઈ ગયો. હે હા, શું કરેલો છે? શું ફાયદે દીશું તું? હે એ શું ફાયદે છે? હા, શું કહો કહો?
જાવું હોય ને
ચાલો.
તમારું.
હાલો મિત્રો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે સાંજનો. આ જમી રહ્યા છે દિશુ ને દિશુ ને મામી ને વેભુ. દિશુ ખાઈ રે બેટા, અભી થા અભી થા, એમ ના પડી રહ્યો, ખાઈ રે જા. હર જાય ઓલે મહાજન હતા.
જય મોહળી આવું.
હે હા દતા ખાય નથી રમવાનું, ખાઈ રે ને.
એ ખાઈ રે, આપણે બે દૂધ પીવા જવાનું.
એવું છે એમ.
જો ભયો ખાવા બેસી ગયો છે.
જો વિવેક ખાઈ રહ્યો તો.
મને કેવું પારું ઘરે પાણી નાખ્યું પાછું શું આવડે ખબર નહીં પડે ને હોળી રમાડે.
તો આજનો વિડીયો કંઈક આવો જ હતો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મા કાળી માં.